વર્ષમાં શહીદ આઝમ ભગતસિંહની શહાદતને આપણે યાદ કરતા હોઈએ ત્યારે શહીદ આઝમ ભગતસિંહનું જે સપનું હતું કે મારું ભારત કેવું હોવું જોઈએ, પરંતુ દુર્ભાગ્ય છે કે આજે ભારત શું છે. આજે ભચાઉ તાલુકાના ગોડપર ગામ મધ્યે આપણે જોઈ રહ્યા છીએ કે મીઠાની ગાડીઓના ઓવરલોડ વાહનો દ્વારા જે રોડ, રસ્તા અને પાણીની મૌલિક વ્યવસ્થાઓ છે એને તોડી ફોડી અને પોતાના વ્યક્તિગત નિજી હેતુ માટે થઈ રહ્યું છે અને આ વંચિત દરિદ્ર કોળી સમુદાયના વ્યક્તિઓના જે મૂળભૂત અધિકારો છે એની ઉપર તરાપ મરાઈ રહી છે. ત્યારે આજે ભગતસિંહના સ્ટેચ્યુ ઉપર ફૂલ, પ્રતિમા ઉપર ફુલહાર કરી અને શહીદીને યાદ કરવી તેની કરતાં જે ભગતસિંહની જે વિચાર હતી અને એ વિચાર સાથે રહી અને જમીની લેવલ ઉપર આવી અને સરકાર તંત્ર સમક્ષ પ્રશ્ન મૂકી કે સાહેબ, આવી પરિસ્થિતિ છે અને તંત્ર છતાં પણ મૂકદર્શક બની અને જોઈ રહ્યું છે ત્યારે.